રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે આજની તારીખ પેલી બીજો મહિનો બે હજાર ને ચોવીસ. તારીખ બોલવાનો મતલબ એટલો માટે હતો કે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ તમે તારીખ બોલો અથવા થંબનેલમાં લખો, તમને ખબર પડે કે તમે કઈ તારીખનો કેદુનો વીડિયો મૂક્યો છો. એ કાંઈ વાંધો નહીં. બીજું હાર્ડલી રિક્વેસ્ટ હતી કે ભાઈ તમે તમારી દુકાનનું સરનામું આપો, અમારે તમારે ત્યાં દવા લેવા આવી છે. તમે સીધો સવો વાત બરોબર છે, પણ દવાઓ અમારે ત્યાં મળતી નથી. ભાઈ બધે ઠેકાણે દવા મળી રહેશે, કોઈ પણ એગ્રોમાં મળી રહેશે. અથવા તો તમે કહો કે ભાઈ મારે આ જ દવા લેવી છે કાળા શર્મા માટે, બરાબર છે, તો તમે એમ કહો કે ભાઈ મને ગમે ત્યાંથી વ્યવસ્થા કરી દે, તો તમ તારે કરી દે, એનો કોઈ તમ તારે રોકશોક નહીં રાખવાનો, ત્યાં ત્યાં મળી રહેશે, મળી રહેશે ને મળી રહેશે. એમ છતાંય તમારે જો આવવું હોય તો તમ તારે તળાજા નીલમ એગ્રો કેમિકલ્સ અને નીલમ એગ્રો એજન્સી આપણી બે દુકાન છે, બરાબર છે. એક છે ગોપનાથ રોડ આઈસીઆઈસીઆઈ બેંકની પાસે જૂના બસ સ્ટેશનની પાછળ પીએમ આંગડિયાની સામે, અને બીજી છે ભૂપત બાગની બાજુમાં, અખેડાની બાજુમાં કહેવાનું, બગીચાની બાજુમાં કહેવાનું તમ તારે, બરાબર છે. અલ્પેશભાઈ પટેલિયાના બેઠા છે અને અહીંયા હું હિતેશભાઈ પટેલિયા હોય છે. તમ તારે કોઈ વાંધો નહીં, આવો, કોઈ તમ તારે ટેન્શન નથી. પરંતુ આપણો કહેવાનો જે કાંઈ મતલબ અને હેતુ એવો છે કે તમે કંપનીની દવા છાંટો, બ્રાન્ડેડ દવા છાંટો, પાંચ પચીસ પચાસ સો રૂપિયા બસો રૂપિયા ભાવ કદાચ કોક ટકાના વધઘટ થાય તો એ કોઈ ઉપાધિ જ નહીં કરવાની. અરે મહી ગયા બસે પાંચસો રૂપિયા, તમે નથી અહીંયા આવ્યા હોય કેવડો ખર્ચો થાય, બરાબર? એ થઈ જાય કે ન થઈ જાય? એક વ્યક્તિનો ત્રણસો ચારસો રૂપિયાનો કંઈક જમવાનો ખર્ચો થઈ જાય, સો દોઢસો રૂપિયાનો, બસો રૂપિયાનો, તો એ કઈ તમને ઉપાધિ જ નહીં કરવાની. પરંતુ તમને કંપનીની પ્રોડક્ટ મળી ગઈ કે નહીં, આ વસ્તુ મહત્વની છે. જેમ કે બે દિવસ પહેલા બધા ખેડૂત મિત્રો આવ્યા હતા કે ભાઈ રાજભા ગંભીરસિંહ ખરસલિયા ઘોઘા, બરોબર, રસિકભાઈ નારાયણભાઈ પણા શિહોર તાણા, પછી પ્રવીણભાઈ લક્ષ્મણભાઈ કુંડેલી, ઘનશ્યામભાઈ બેચરભાઈ ચુડા ચોકડી, પછી વિપુલભાઈ ટાણા, અમીરભાઈ બાલાભાઈ ધરાય મહુવા, પછી લક્ષ્મણભાઈ વેલાભાઈ કેરાળા, રાણાભાઈ કંટાળા ઘોઘાથી, પછી ભીખાભાઈ જીવાભાઈ વાલુકડ ઘોઘા, પછી મંજીભાઈ મગનભાઈ ધંધુકા ધંધુકા ચારોડિયાથી, બરાબર, પછી જયસુખભાઈ કાળુભાઈ માલક નેસ ખાંભા, દિલીપભાઈ ચુડા, રઘુભાઈ ભરતભાઈ શિવાભાઈ પ્રતાપભાઈ ભાનુભાઈ વનરાજભાઈ રમેશભાઈ લક્ષ્મણભાઈ લાખણકા ઘોઘા ધનજીભાઈ ભદ્રાવળ નંબર ત્રણ, પછી વલ્લભભાઈ પટેલ ભદ્રાવળ નંબર ત્રણ, પછી ભરતભાઈ વાઢેરા ખાંભા, મનુભાઈ ભીખાભાઈ બલાડ જાફરાબાદ, પછી બાલુભાઈ ભગુભાઈ વઢેરા જાફરાબાદ, જગદીશભાઈ વાળુકર ઘોઘા, પછી દિનેશભાઈ દિયાળ બોટાદ, બોટાદથી રમેશભાઈ ભીખાભાઈ બોટાદ. અરે મારા બાપ ના, તમ તારે આરામથી મળી રહે, તમારો પ્રેમ છે, અહીંયા આવો હશો એ પણ મળી રહે. વિજયસિંહ દિલુભા નવા જાળિયા શિહોર, વિજયસિંહને તો ખાસ thank you એટલા માટે કે એને ત્રણ વખત દવા લેવા આવ્યા અને કંઈક પાંત્રીસ છત્રીસ વીઘાનું જીરું છે અને બધું કમ્પ્લીટ ચકાચક જીરું એનું બનાવી દીધું છે, એટલે કોઈ ઉપાધિ નહીં. પરંતુ આજે આપણે એક જીરામાં નાનકડો એવો પરિચય આપશું, પછી ઉનાળુ તલની વૈજ્ઞાનિક ખેતી વિશે આપણે વાત કરીશું કે ભાઈ અમે જે તમને દવા સીંધીએ છીએ કે ભાઈ તમારે જીરાની માલિપા કાળી ચરમી આવી ગઈ છે, કાળિયો રાક્ષસ આવી ગયો છે, રાવણ કાળિયો આવી ગયો છે, તો એનું રિઝલ્ટ કેવું હોઈ શકે? તો જો આ બે જીરા છે, આની માલિપા આવી ગયો છે, જો આ આ રીતનું જીરું છે, આમાં આવી ગયો છો, બરાબર છે. અને આમાં બે છંટકાવ કર્યા પછી ફર્સ્ટ ક્લાસ રીતે આ રીતનું વળી ગયું છે. આ એટલા માટે જીરું બતાવીએ છીએ, લાવ્યા તો હવાર દીના, બરાબર છે ના. અમે જીરું જોઈ કાઢવીને ખેડૂતને બે આવ્યા જ, આપણે બનાવેલો વીડિયો, તો અમે એની વાડીએથી જઈને આવ્યા, ખેડૂતો બહારથી આવી બેઠા હતા બધા, ગઢડા બોટાદ ગારિયાધાર ને ખાંભાથી. પછી હવે એમને દવા આપી, પછી કાંઈ ખેડૂતને પાસે બનાવવાનો કાંઈ ટાઈમ ન રહ્યો વિડીયોનો. પછી મેં કીધું હવે આપણે નવીરા પડશું ને ત્યારે બનાવી નાખશું. એટલે એને આ રીતનું આખું જીરું થઈ ગયું હતું, બરોબર. બે વખત ઉપર આપણે છંટકાવ કરાવ્યો ફર્સ્ટ ક્લાસ પાંચ દિવસના ગાળે, પછી એક ક્લાસ હાઈ ક્લાસ પાછું આ રીતનું લીલું સમ જીરું થઈ ગયું છે, બરાબર છે. તો તમ તારે જીરામાં કહી દઈએ આપણે ખેડૂત મિત્રો કઈ દવા આપણે એમને વપરાવી હતી. આ ખેડૂત મિત્રને અતિશય વધારે પડતો કાળિયો આવી ગયો હતો, કાળી ચરમી આવી ગઈ હતી, કોક સુકારો હતો પીળિયો અને કોક જાંબુડિયા કલરનો છોડવો થતો હતો, તો આપણે એને ઇક્વિશન પ્રો આપ્યું હતું અને એની સાથે આપણે અદામાનું અલમા ગોર આવે છે, આ બે આઈટમ આપી હતી, બરાબર છે. અને આપણે તો પેલા ડેમોન્સ્ટ્રેશન જ કરાવ્યું હતું, ડેમો જ આપ્યો હતો, બરાબર. એમાં એને પાંચ દિવસના ગાળામાં જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે અને એ વ્યક્તિ દવા લઈ અને પોતાના પાકમાં છાંટી દીધું. હું કહેતો ને હમણાં કે હું થોડાક દી બહાર હતો, ડેમોન્સ્ટ્રેશન બધા લેતા હતા, રિઝલ્ટ લેતા હતા આપણે કે કઈ પ્રકારનું વાતાવરણ શું છે અને શું પ્રોબ્લેમ છે, તો એ પ્રોબ્લેમ જીરાનું જે કાંઈ છે એને સોલ્વ કરવા માટે જ આપણે બહાર ગયા હતા. પછી કોઈને વરિયાળી હોય તો વરિયાળીમાં કોઈ દાણાની માલિપા જો કાળીયો શરમો આવી ગયો હોય તો તમે ઇક્વિશન પ્રો આપી શકો છો અને એની સાથે તમારે માઇક્રો ન્યુટ્રન્સમાં તમારે માઇક્રો ઈડીટી જો તમે આપો, એને ખોરાક આપો તો વધારે આવશે મજા. આ ઈડીટી આવશે અને આ ઇક્વિશન પ્રો આવશે. વરિયાળી બાજુ આ બે વસ્તુ તમે આપશો તો તમને સારું પડશે. વરિયાળી હોય, ધાણા હોય, બરાબર છે, ચણા હોય, ઈસબગુલ હોય, તો એમાં પણ આ આઈટમ આપવાથી એમને ફાયદો થશે, થશે, થશે. આનો ફોટો પાડી લેવાનો, બરાબર છે? અને કહેવાનું કે ભાઈ મને આ બે દે, અને ભલે મોંઘું પડે, આ મોંઘું જ આવે, સસ્તું ન આવે, બરાબર છે? કારણ કે બહારની આઈટમ આવે બે, બરાબર છે? અને એના પરિણામો સારા છે એટલે મોંઘું જ હોય, બરાબર છે? તો વાત કરીશું આપણે તલની. ઘણા ખેડૂત મિત્રોને જીરું, ધાણા, વરિયાળી બધું કાઢીને તલ કરવાના હોય છે. તો તલમાં વેરાયટી બે પ્રકારની આવે છે, ખોટી આવે છે, એક ડાળીવાળા આવે છે, અને એમાંય પછી બે વેરાયટી આવે તલમાં, ધોળા અને કાળા, બરાબર છે? તો કાળા તલ પણ કરી શકો છો, ધોળા તલ પણ કરી શકો છો. તો આજે આપણે વાત કરીશું ધોળા તલની પહેલા, પછી કાળા તલની વાત જીકી દઈશું તમે તારે. તો કઈ કંપનીના કરવામાં આવે? તો કે ભાઈ અત્યાર સુધીમાં બધી જ કંપનીના તલ સારામાં સારા આવે છે અને આવવાના છે, એમાં કઈ નો ડાઉટ, બરાબર છે? પરંતુ આપણી ચેનલમાં કોઈ જે ખેડૂત મિત્રો નવા હોય તો આપણે કહી દઈએ કે સબસ્ક્રાઇબ કરવાનું છે. આપણો વિડીયો જે સાત વાગે આવે છે, બરોબર છે, એ સાત વાગ્યાના વિડીયાની મારી પાસે આ રીતનો આવતો હોય તો અહીંયા આપણું સબસ્ક્રાઇબનું બટન છે, જો આવી રહ્યું, બરાબર છે? થઈ ગયો સબસ્ક્રાઇબનું બટન છે, તો આને આમ હજર દબી દેવાનું છે, એટલે આપણી ચેનલમાં તમે સબસ્ક્રાઇબ થઈ જાઓ, એટલે કે હું સાત વાગે જે વિડીયો મૂકું એ તમને મળી જશે, બરાબર છે? તો તલની વાત કરીએ તો તલમાં જે ટોપ પાંચ કંપની હોય એ પાંચ કંપનીના તલ તમારા ટોપમાં તમે ગણી શકો અને તમારા વિસ્તારની માલિપા તમે આરામથી વાવી શકો, ઉત્પાદન લઈ શકો. અને ગઈ સાલના જો બે વર્ષના વાત કરીએ, ગઈ સાલ અને એની આગલું સાલ, બરાબર છે, તો આ બે સાલની માલિપા વાત કરીએ ઉત્પાદનની દ્રષ્ટિએ તો આઠ મણથી માંડી અને એકવીસ મણ સુધી ઉતરેલા છે. આઠ મણથી માંડી અને એકવીસ મણ સુધી તલનું ઉત્પાદન મળેલું છે. કયા? ડાળિયા તલની વાત છે, બરાબર? કારણ કે ડાળિયા ડાળિયા તલ હોય ને એમાં ચાર ફડસ્યું નીકળે, ચાર ફડસ્યું નીકળે કે નહીં એટલે ચારે ચારમાં ફાલ બેસે હાઈ ક્લાસ રીતે. તો કઈ કંપનીના કરવા જોઈએ અને ક્યારે કરવા જોઈએ? તો આમ તો જનરલી આપણે ખીહર પછી ધીમે ધીમે તલનું વાવેતર કરી દેતા હોઈએ છીએ, પણ એનો સાચો સમય છે ફેબ્રુઆરી મહિનો, એટલે કે બીજો મહિનો, જાન્યુઆરી પછીનો બીજો મહિનો, જાન્યુઆરી એટલે કે ખીહર આવે, મકર સંક્રાંતિ, બરાબર છે? અને એ પછી જો ઠંડી ન હોય તો તમે તરત જ કરી શકો વાવેતર તલનું. અને જો તમારે ઠંડી હોય એ સમય દરમિયાન તો પાંચ દસ દિવસ જાળવી જવાનું અને પછી તમારે એને શરૂ કરવાનું તલનું વાવેતર. તલ તમે ખેડૂત મિત્રો વાવીને કરતા હોવ છો અને સાટીને કરતા હોવ છો. અમારા તળાજામાં મોસ્ટ ઓફલી તલ અમે સાટીને જ કરી છીએ. કેરા કરી નાખી, કેરામાં તલ વીઘે કિલો સાટી દઈ અને બાવળિયાનું ટૂઠું કાપી અને વાહે એક જણો આલ્યો જાય, એટલે તલમાં થોડી થોડી ધૂળી જમી જાય અને પાણી આપી દે. પેંડી મિથેલીન અમે કોઈની ભલામણ કરતા જ નથી. ઘણા ખેડૂત મિત્રો વાપરે છે પેંડી મિથેલીન, બાસ આલીને દેશી ભાષામાં આપણે કહીએ ને પણ અમે ક્યારે ભલામણ નથી કરતા, અમે ક્યારે કોઈ ખેડૂતને એવું નથી કહેતા કે તમે પેન્ડીમિથેલિન વાપરો, કારણ કે બાસાલીન પેન્ડીમિથેલિન એક એવી આઈટમ છે, જો વધારે પડતું માપ વયું ગયું હોય અને જે કેરામાં તમે ન હલાવ્યું હોય અને આમનામ પાણી ગયું હોય તો ના ખડ ઉગે, પછી દવા થોડીક ડબ્બામાં પડી રહી હોય પછી તમે હલાવ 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 કરો તો દવા બધી એની કેરામાં જાય તો એની કેરામાં તલ ઉગવામાં પણ મોટો ભાગ ભજવે છે. એટલે અમે બાસાલીની ભલામણ કરતા જ નથી. જો ખડ ઉગે તો કાળિયું, ખારિયું, હાંબો, કૂતરા, બરાબર છે, પટ્ટી પાન જેવું જે ખડ આવે છે, બાજરીના પાન જેવું ખડ આવે છે, જુવારના પાન જેવું જે ખડ આવે છે, એ ખડ બળી જશે. એ તમે ટરગા સુપર નાખો તોય બળી જાય, વિપ સુપર નાખો તોય બળી જાય, અદામાનું એઝિલ નાખો તોય બળી જાય, આઈઆઈએલ નું હકામા નાખો તોય બળી જાય, વિનસેટ કંપનીનું તમે ટેક્સ સુપર નાખો પંપે ચાલીસ એમએલ તો પણ બળી જાય. પણ કેવું કાળિયું, ખારિયું, હાંબો, કૂતરા, પટ્ટી પાન વાળું જે ખડ હોય એ બળી જાય. ગોળ પાન વાળું છે એના માટે જે ડેમોન્સ્ટ્રેશન ચાલુ છે, જે આવ્યું નથી, આવશે એટલે વિડીયોના માધ્યમથી બધા જ ખેડૂત મિત્રોને આપણે જાણકારી આપી દઈશું. તો પાયાને ખાતરની વાત કરીએ તલની માલિપા, તો આપણે તલની હારે એવરેજ બધા ખેડૂત મિત્રો કા ડીએપી અને કા પછી યુરિયા મિક્સ કરી છાંટી દેતા હોય કા આપણે વાવી દેતા હોય છે. પણ જનરલી પાયામાં ખાતર આપવાની જ્યારે વાત થાય છે ત્યારે દેશી ખાતર વારા ઘડી આપવું જરૂરી છે એવું કહે છે. પણ ગાવું જ નથી, ભેહું જ નથી, કોઈને પોતળા નાખવા જ નથી, વાહી કરવું જ નથી તો ખાલી થવાનું છે, બરાબર છે. પરંતુ એ ન હોય તો શું કરવું જોઈએ? તો ડીપી છે, બાર બત્રી હોળ છે, વીસ વીસ જીરો તેર છે, નર્મદા ફોસ છે, બરાબર છે. આ કોઈ પણ એક ખાતરની પસંદગી કરવાની અને વીઘે દસ થી પંદર કિલો લેખે તમારે એને આપવાનું. એની સાથે તમે ઝીંક પ્લસ આવે છે ઓમકારનું, વનિતાનું ઝીંક આવે છે, એરિસનું ઝીંક આવે છે, બરાબર છે, કોઈ આવી મલ્ટીપ્લેક્સનું ઝીંક આવે છે. તો આવી ચાર પાંચ કંપનીઓના ઝીંક પ્લસ કરીને આવે છે, તો એ ઝીંકનો તમારે વીઘે પાંચ કિલો લેખે ઉપયોગ કરવાનો છે. એની સાથે તમારે નાખવાનું છે સલ્ફર ખાતર. સલ્ફર તમે કોઈ બી કંપનીનું તમે લખી શકો, સલ્ફર મીનું લ્યો, વિનસેટનું લ્યો કે એંસી ટકા નેવું ટકા કોઈ બી કંપનીનું સલ્ફર આવે, વીઘે બે કિલો લેખે આપવાનું છે. એક વીઘાની માલિપા બે કિલો લેખે, માનો કે ડીપી તમે લીધું હોય તો ડીપી દસ પંદર કિલો લેખે, ઝીંક પાંચ કિલો લેખે અને સલ્ફર વીઘે બે કિલો લેખે. પછી નાખવાનું છે ધાનુકા કંપનીનું માઇકો રાજા. એટલે હા, હુંમાં સંભાળે છે હો, હેટકી આવી. <laughs> પછી જે ધાનુકા કંપનીનું માઇકો રાજા જે આવે છે વીઘે બે કિલો આપવાનું છે. માઇકો રાજા શું કામ આપવાનું હોય કે શરૂઆતના સમયથી તલને જો મૂળિયાનો વિકાસ થઈ ગયો હોય તો જે બે વર્ષથી તલ વયો જવાનો પ્રશ્ન બને છે ને એ નેવું ટકા નાના નાના તમારે હલ થઈ જાય, બરાબર છે. સલ્ફર શું કામ આપવું જોઈએ કે સલ્ફર એક એલિમેન્ટ તત્વ છે ખોરાકનું, જેમ આપણે ઘી કહેતા હોઈએ છીએ એમ એ પાકનું ઘી છે સલ્ફર, તો એને એ મળી જાય. અને એક માઇક્રોન્યુટ્રન તત્વ છે ઝીંક, શું કામ નાખવાનું હોય છે કે છોડવો ઉગ્યો હોય, બરાબર છે, અને તાજા નવા નવા મૂળિયા મૂક્યા હોય તો એને ખોરાક જોતો હોય તો એમાં zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેડિબ્લોડમ જેવા ગૌણ તત્વો કહેવામાં આવે છે એ મળી જાય. શું કામ? માનો કે આપણે ઘરે એક નાના બાળકનો જન્મ થયો હોય, બરાબર છે, માં દૂધ નો એને ધાવણ ન આવતું હોય તો આપણે કેમ કહીએ ભાઈ ગાયનું દૂધ છે તમે એને પાવ, પછી માને ધાવણ આવી જાય, પછી આપણે કેમ માને ધાવણ આપીએ? શું કામ આપીએ માનું ધાવણ એમને બાળકને? કે એને બધા પોષણ મળી જાય. પોતે જ કે રોટલો ખાઈ શકવા જ નથી, રોટલો, ભાખરી, દૂધ, છાશ, ગોળ, આસનું કઈ ખાઈ શકવાનું નથી, એટલે આપણે એને દૂધ પાઈએ છીએ. શું કામ? પોષણ આપવા માટે. તો આપણે જે ઝીંક આપીએ છીએ, ઝીંક પ્લસ, બરોબર છે, એ એટલા માટે જ આપીએ છીએ કે એમાં મલ્ટી માઇક્રોન્યુટ્રિયન્ટ્સ વિટામિન હોય, જેથી કરીને છોડને બધા તત્વો મળી રહે. હવે ઉપરથી નવા ઇન્ગ્રીડિયન્ટ્સ જે આપણે ઉમેરીએ છીએ, શું કહેવાય એને ગુજરાતીમાં મહેમાન? ઇંગ્લિશ તો બધું અંગ્રેજી થઈ ગયું, હે, રાસાયણિક ખાતરો, બરાબર ને? તો એ જે રાસાયણિક ખાતરોની માલિક આપણે વાત કરીએ તો તમે ડીઈપી નાખ્યું હોય તો ડાય એમોનિયમ ફોસ્ફેટ એને જોતું હોય, બરોબર, તો એ મળી જાય. જો તમે પોટાશ આપો, ઓલા બાર બત્રી હોલ આપો તો તમને એમાં પોટાશિયમ મળી જાય, યુરિયા મળી જાય અને ડીઈપી મળી જાય, તો તમે એ પણ આપી શકો છો. ટૂંકમાં જે હાજરમાં ખાતર હોય તમે એમાંથી લઈ શકો છો. ડીપી છે, બાર બત્રી હોળ છે કે ફોસ છે, વીસ વીસ જીરો તેર છે, છવ્વીસ છવ્વીસ છે, એ તમે લઈ શકો છો, બરાબર. વાત કરીએ બિયારણની પસંદગીની, તો બિયારણની પસંદગીની માલિપા તમે અવનીના ઓગણીસ નંબર આવે છે, તમે એ કરી શકો છો. જેટલા તલ ડાળિયા આવે ને, ડાળિયા તલ એ એક કિલોથી માંડી અને અગિયારસો થી બારસો ગ્રામ વીઘે છાંટવાની ભલામણ છે, સોળ ગુઠાના વીઘા પ્રમાણે. જેમને સોળ ગુઠાનો વીઘો છે ને એ પ્રમાણે એમને નાખવાની વાત થાય છે. તો માનો કે એક એકર ભોં હોય તો એ પ્રમાણે તમને કહી દઈએ તો બે વીઘા હોય એટલે બારસો બાવીસો ગ્રામ થઈ ગયું, અને એક એકર હોય એટલે અઠ્યાવીસો, બરાબર, એટલે કે અઢીથી પોણા ત્રણ કિલો, અઢીથી પોણા ત્રણ કિલો તમે આમ તો ત્રણ કિલો થઈ જાય ને, અગિયારસો ગ્રામ લેખે નાખો તો, બરોબર છે. તો તમે ત્રણ કિલો એક એકરમાં ત્રણ કિલો તમે બી નાખી શકો છો. અવનીનું ઓગણીસ નંબર નાખી શકો છો તમે. પછી મંગલમનું સાસઠ નંબર આવે છે, બહુ સારી વેરાયટી છે. હું જે વેરાયટી વાત કરીશ ને એ ગયા બે વર્ષની મારી પાસે સારામાં સારું જેને પરફોર્મન્સ આપ્યું છે ને એની વાત થાય છે આપણે, બરોબર છે. તો એમએસસી સાસઠ તમે કરી શકો છો, વીઘે તમારે આપવાનું છે ત્રણ કિલો, અઢીથી ત્રણ કિલો લેખે, બરાબર છે. પછી આપણે સાગર બાવન આવે છે, તમે આપ આઈટમ કરી શકો છો. સાગર બાવન આપણે ગઈ સાલ પણ વીડિયો ઘણા બધા ખેડૂતોના મૂક્યા હતા અને ઘણા બધા ખેડૂતોના રિવ્યુ મૂક્યા હતા, એની વાડીએ ગયા હતા આપણે, ફોટા ઘણા બધા આપણે યુટ્યુબ ઉપર અપલોડ કર્યા હતા, ફેસબુકમાં પણ અપલોડ કર્યા હતા. અને ગયા વર્ષે સાગર બાવને ડંકો વગાડી દીધો હતો ઉત્પાદનની માલિપા. શું કામ કે જેમને પાછળથી ઉતાહણી ઉપર તલ કર્યા ને એને આઠ નવ મણ વીકે છે, ઉતાહણી ઉપર કર્યા ને કાસા વાટ્યા તોય આઠ નવ મણ છે. અને બાકી તો જેને ટાઈમે તલ કર્યા હતા તો એ વ્યક્તિને તો ટાઈમે જે તલ કર્યા હતા ને એને બાર મણથી માંડીને એકવીસ મણ સુધીનો ઉતારો આવ્યો. હવે આમાં છે ને ભાઈ, જમીન, પાણી, માવજત, આબોહવા અને કાંઈક નસીબ, બરાબર છે, તો વી બાવીસ મણ થાય, બાકી નકર કાંઈ થાય નહીં. નકર તો આપણે કહીએ છીએ કે ભાઈ બાર પંદર મણ, બાર પંદર મણ, સત્તર મણની રેન્જ રાખવાની. હવે જો માનો કે આજ વાદળા થઈ ગયા, આજ પહેલી તારીખ છે અને આજ સવારમાં મહેમાન ક્યાં વરસાદ હતો? હા લ્યો, આ સવારમાં પોરબંદરમાં વરસાદ, કરમની કરણાઈ કહેવાય, શું કહેવાય મારા ભાઈ, કયો લ્યો. નકર હવે શાળામાં ચોમાવું બોલો ક્યાંય નથી વરસાદ ને તો હવે પોરબંદર વાળા ખેડૂતોને કરવાનું શું કયો? હવે એને જીરું, ધાણા, વરિયાળી હોય શું થાય હાલત બિચારાની? હવે આમાં મરી જાય ને આપણે તો, બરાબર છે. એટલે અમુક ટકા આપણે કંઈક ભાગ્ય આપણા હોવા જોઈએ, બરાબર છે. તો તમે ડાળિયા તલની મારી પાસે સાગર બાવનની બેસ્ટ આઈટમ છે, તમે જે પેલા બતાવી એ સારી છે, આ પણ બેસ્ટ આઈટમ છે. મહેમાન ઉભું રાખો ઘડીક. તો આપણે જે વાત કરી છે એ અત્યાર સુધી ડાળીવાળા તલની વાત કરી, સોટિયા તલની વાત કરી હતી. તો સોટિયા તલની માલિપા ડીએસપીએલ કંપનીના મહાવીર તલ આવે છે, બરાબર છે. સોટિયા તલ થાય છે અને એક આવે છે સાગર લક્ષ્મીના ચોસઠ નંબર તલ, સોટી સિંગલ સોટી જ થાય, બરાબર છે. હવે આનું બિયારણ ઓલા તમે જે એક કિલો અથવા તો અગિયારસો ગ્રામ, એક કિલોનું સો ગ્રામ નાખો તમે, તો આ તમારે ચૌદસો થી પંદરસો ગ્રામ, એટલે કે એક કિલોને ચારસો થી પાંચસો ગ્રામ વધારે જોવે. હવે બેમાં ફરક શું છે કે ભાઈ તમે હોટિયા તલ લ્યો ને તો એની ડાળું ફૂટવાની છે, તો એની એની જગ્યા જોવે, બરોબર. જ્યારે સોટિયા તલની ડાળું ફૂટવાની નથી, એટલે એને જગ્યા જે કાંઈ છે કે નહીં, જ્યાં દાણો પડ્યો એ દાણાથી એને ઉપર આગળ આવી અને એને ઉત્પાદન આપવાનું છે. હવે ખાસ કરીને જે ખેડૂત મિત્રોને કદાચ મોડા કરવાના હોય તલ, કે ભાઈ અમારે જીરું છે, ધાણા છે, વરિયાળી છે, બરાબર છે, ચણા છે, ઘઉં છે, આ નીકળી જાય અને પછી અમારે કરવા છે તલ, તો એવા સમય અને સંજોગોની માલિપા ખેડૂત મિત્રો ખાસ યાદ રાખજો કે ડાળીવાળા તલ કરતા સોટિયા તલ કરવાની પસંદગી વધારે કરવાની. શું કામ કે સોટિયા તલ તમે કરો ને એટલે જ્યાંથી ઉગ્યું, બરોબર, અને જ્યાંથી એનું પ્રોડક્શન એટલે કે એના ઘાટા બેહવાનું શરૂ થયું ત્યાંથી એ તલ સીધો હાલવા જ મળશે, બરાબર. હવે ત્યાંથી પછી જો ડાળીવાળા તલ કર્યા હોય ને તો એની ડાળીઓ ફડકે ફૂટે અને પછી એ હાલવાનું શરૂઆત થાય. તો ટૂંક સમયની માલિપા તમને ઝાઝુ જો પ્રોડક્શન આપી દીધું હોય ને તો સોટિયા તલ જ આપશે ઉત્પાદન, કારણ કે નંબર ઓફ દાણા વધી જાય. એક તો નાના નાના દાણા આવે અને નંબર ઓફ દાણા વીઘે તમારે પાંચસો ગ્રામ દાણા તમારે વધી જાય તો પાંચસો ગ્રામ દાણાનું પ્રોડક્શન બહુ હેવી આવી જાય. અને મોઢું છું, માનો કે તમે ઉતાહણી ઉપર કર્યું હોય તો અહીંથી અવડા અવડા તલ થવાના, કેવડા અવડા અવડા તલ થવાના, તો લાગ અવડા અવડા તલ થાય ને, કારણ કે પછી તો ટાઈમ પાકી જાય ને ચોમાસાનો, આમે ચોમાસું આવી ગયું હોય, બરોબર છે. તો એની પાકની તૈયારી કરવાની હોય આપણે પછી, એટલે અહીંથી અવડા અવડા તમારે એ તલ થાય, બરાબર છે. પછી તમે એને વાઢી અને મૂકી રાખો અને પોલા બાંધી તો એમાં તમને ફાયદો થાય, અને બીજી તમારે કાઢવું હોય, ખેડૂત કાઢવું હોય તો એમાં તમને ફાયદો થાય. તો ચોસઠ નંબર અને મહાવીર તલ ડીએસપીએલ કંપનીના, બરોબર, બે વેરાયટી સારી આવે છે. અને આ વેરાયટી અને આ વેરાયટીને આપણે ગયા વર્ષથી આપણે અનુભવ લીધા તો સારા મળ્યા હતા આપણને. અને આ એકો છે મોટા ભાઈ સાગર લક્ષ્મીનો ચોસઠ નંબર તલ, એટલે કાંઈ ઘટે નહીં, કારણ કે છેલ્લા ચાર વર્ષથી ગુજરાતમાં નંબર વન ઉપર આ જ વેચાય છે અને આ જ હાલે છે, બરાબર છે. બાકી કોઈને મગ અડદ ને એવું કરવું હોય તો આપણે એની જાહેરાત આપણે શું કહેવાય ને વિડીયોના માધ્યમથી તમને લોકોને માહિતગાર કરીશું. બાકી કોઈ પ્રશ્ન હોય તમારે ધાણામાં, જીરુમાં, વરિયાળીમાં, રાઈમાં, ડુંગળીમાં, રોપમાં, કળીમાં, બરાબર છે, તો તમે તારે સો ટકા એમાં લખીને મોકલજો. શું કહેવાય એમાં કમેન્ટમાં કે શું કહેવાય, હા કમેન્ટમાં લખજો. અને જો કોઈ ખેડૂત મિત્રોને પ્રોબ્લેમ ન હોય કાંઈ તો જય જવાન જય કિસાન તો લખજો, લખજો ને લખજો. મારા હમશે અને આ વિડીયો ઉતારે એની મહેમાન ના હમશે, બરોબર. મહેમાન મહેમાન જ રવાડે ચડાવે, હાલો હવે વિડીયો ઉતારવો છે, ખાઈ લેવું છે પેલા. એટલે રોજ અમારે સાડા પાંચ વાગે ખાવાનું થાય, એની પેલા મહેમાનને વિડીયોનું સંભાળવાનું થાય. એક વખત વિડીયોનું મહેમાન સંભાળી દે પછી મને ખાવાનું મૂડ છે એની પેલા કે ભાઈ પેલા વિડીયો ઉતારી લ્યો પછી ખાવાનું, બરાબર છે. પણ મહેમાન આજ સો વાગી જાઓ, હવે ખાધે કાંઈ મેળ નહીં પડે, તમે લઈ આવો સમોસા, એટલે કામ પતે. હવે આમ તો બબે સમોસા જ મારે હાલશે. ચાવ લેતા આવો, સમોસા લેતા આવો. હજી વિડીયો ચાલુ છે? એ ભાઈ, પણ સમોસા લેવા જાય છે દાદા. હવે રામ રામ, જય શ્રી રામ.